ડાયરાને બધાને જોવા છે સીધા સાતમ. આપણે બધા જઈએ છીએ સાતમ આઠમ કરવા હરિયામાં. તો અમારે તૈયાર થઈ ગયા છે ભાઈ, ઈ એના હરિયામાં જાય છે આયુષભાઈ. અમારે તની બેન તૈયાર છે, અમારે રાણી સાહેબા તૈયાર થાય છે, બધા ધીમે ધીમે તૈયાર થાય છે. પછી જાઓ. વરસાદ ધીમો ધીમો ચાલુ છે. જો તમને બતાતો હશે તો ધીમો ધીમો ટપ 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 થાય છે. આવી રીતે છે વરસાદ. આપણે તો વરસાદમાં જવાનું હોય ભાઈ. આજ ઓણ આવ્યો આતે મેઠે મને કે એકે વેરે આવતો નથી, એટલે આમાં બધું એવું આયલા કરે. આપણે તો બધું આમાં ધીમે ધીમે રોલિંગ હાંકવાનું હોય, ઘડીક ખેતીમાં જાય, ઘડીક ગીરામાં જાય, બધું કામ આપણને ફાવે, વાંધો ન આવે. કોકે મારા સપલા પાડી દીધા છે. વાતાવરણ એમ લાગે કે વરસાદ નહીં આવે, પણ તોય ધીમો ધીમો વરસાદ ચાલુ છે. જોવા ખેતર કપા હોત તો એવડે એવડે હોત કપા આપણે કે આવે, પણ આનો સાયો એટલે એકદમ મસ્ત સાયો રહી. બાકી ઉનાળે તો બહુ મસ્ત સાયો હોય આનો હવેણનો. હા, જો અમારે બધા તૈયાર થાય છે. પોપૈયો બે ઠેકાણે કોળાણો, બોલો. ઓલો પોપૈયો કપાઈ ગયો હતો ને અમે ડબલું ઢાંકી દીધું, ઓલ મારી દીધું. હવે કેમ થાય કોને ખબર, ભાંગી જાય કે રે. હવે એવું નથી કંઈ, આપણે તો રહી જ જાય, કારણ કે ધીમે ધીમે રે ભાઈ, બીજું તો શું હોય, ધીમે ધીમે હાલે કરે એવું બધી. હાલો આપણે તમને ના જઈને બતાવીશું. હા, અને અમારા વીડિયો જોતા હોય જોતા જ રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે તમારો ફૂલ સપોર્ટ અમારે જરૂર છે ભાઈ. તમારા સપોર્ટ સિવાય તો બીજું કાંઈ ન થાય આમાં, કારણ કે સપોર્ટ હોય તો જ આ બધું થાય. ધીમે ધીમે આગળ વધીએ આપણે, કારણ કે આપણને બહુ ફાવતું નથી. ધીમે ધીમે આપણે ચાલુ કર્યું છે, એવું છે બધું. આ ફૂલ કાદું થઈ ગયું. તો બોલો આયુષભાઈ. હા, એ મૂકી દે હમણાં કોથળી પછી જોહે. હાલો તો ના જઈને બતાવીશું આપણે કેવું છે જમાવટ સાતમ આઠમની. બધા તૈયાર થવા માંડ્યા. આઠમ કાનુડાને જોવા જાઓ હે? તમે બધા જાઓ? હા કે વાહ, અમારા કાનુડો જોવો તૈયાર થઈને આવી ગયો.
ફોટો પાડી લ્યો.
આજે ને અત્યારે પાડવાના છે. જો આ બધાને પાડી જજો, 60 લાખ તમે ચાર થઈ.
જો ભૂમિ ને બધા ક્યાં થઈ ગયા? ભૂમિ ક્યારે થઈ ગઈ?
હાલો, આ ખુશી ચાર થઈ ગઈ, હીરુ ચાર થઈ ગઈ.
હે હાલો ડિસ્કો કરો યાર. હાલો
હાલો ડિસ્કો શરૂ રાખો, ફોટા પાડી લઈ.
હાલો હાલો કરો ડિસ્કો કરો. હાલો ડિસ્કો કરો કાંઈ કા.
મમ્મી આ ડિસ્કો કર, ફોટા પાડે. જરી ટીટોડો લે જો, એને હારો આવડે જો કે જો આમ જો મમ્મીને કેવું આવડે જો, નહીં એમ બુડી જો આમ જો, જો કેટલું વળે જો, જો ટીટોડો લે જો કેમ
ઓ એ એ એ એ ભાઈ ભાઈ ઓ ઓ આ ગોપી હાસી ગોપી.
ટીટોડો લે જો.
એ આઈશભાઈ વળ ખાવ બા.
શું બોલ હે? આ બોલી તો પપ્પા નાવાનો ધોળો લાવવા કે લાવવા? વાસણ દા વાળા લેતી હાલે. ના બધાને કેવું
તમને બતાવીએ પછી જુઓ બધું કેવું છે. વરસાદ બંધ ને રહેતો, નકર તો જઈએ આપણે. વરસાદ જ ચાલુ છે. હે વરસાદ ચાલુ છે ને?
આ બોલે
તમે તેને વિડિયો પાડે ને ટેલિગ્રામમાં મૂકીને મારામાં,
હા
મસાલો
નહીં, આ તો યુટ્યુબમાં આવશે.
એટલે જ તમે જોઈ છે ઈ ત્યાં કેમ
વાસણ કરી ના
કેદી જોવો છો
કાય છે.
કે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો કે નહીં?
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
હરખું પુરાવાય ને આમ હામું બોલાય તો થાય.
હા અહીંયા સામે એવું બોલતો આમાં લાઈક શેર અને
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
તારો ધો પૂછે ના છે હો, અંદર ઘરમાં મેલો ધોયેલો મથુર મામા વાળો
હા એમ.
તને બોલાવે તારી માં, તાના માના ઘર બેઠા કાના રે હો કાનુડા.
એને બહુ સારું આવડે.
તમને ફરમાઈશ
મૂર્તિ મામા શામળિયા
આમ સાની મને ઊભી ઊભી ગા.
દ્વારિકા દેશ જોયો, મૂર્તિ માં મયો ચામડિયાને બાળી જોયા, ગો એમાં પાપ જોયો, રૂઠેલા રૂખમણી જો દે ભૂમિમાં સબ ખોયા, શામળી બાળી જોયા, ગોમતીમાં પાપ જોયો, રૂઠે રૂખમણી જોયા, દે ભૂમિમાં સબ ખોયા.
તમારે કઈ જરૂર નથી. હેઠા નાખી ઓસાળા નથી લુગડા હતા ઈ હતા થેલામાં ને કબાટમાં નથી કાંઈ.
DJ Bhavin Solanki, DJ Bhavin Solanki, DJ Bhavin Solanki, DJ Bhavin Solanki.
DJ Bhavesh Solanki, DJ Bhavesh Solanki, DJ Bhavesh
બધા જો તૈયાર થઈ ગયા છે ને ભાગ્યા છે હવે. મટકી ઉત્સવ.
નંદલાલ કી જય, યશોદા લાલ કી.
મટકી ફોડે છે. હાલ હાલ.
આનંદ ભયો નંદલાલ. આનંદ ભયો. ચારણ લાયે જય હો પશુપાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી.
ભાગ્યા છે. જાય છે.
એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી.
બધા જાય છે હવે ગામમાં ફરવા માટે.
એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ.
મારે છે બધા. આપણે ભાગ્યા છે હવે ગામમાં ફરવા માટે. આ બધા ગયા છે હવે ગામમાં ફરવા માટે. આપણે જઈએ હવે ઘર સુધી. ઘર સુધી આપણે જઈએ, જોઈએ પછી કેવું છે. એ થોડું ભાંગે ભાઈ, એવું છે બધું હાલ્યા કરે ધીમે ધીમે. આપણે જઈએ છીએ હવે જોવા.
આવી ગયા છીએ. અમારે આયુષભાઈ આવી ગયા, અમે આવી ગયા, બધા ઘરે આવી ગયા. ક્યાં હતો લોલીપોપ? આ બધા મહેમાન બેઠા, બધા બેઠા.
આમ કે ના
નેક્સ્ટ.
તે દી 5 વાગે.
ચલો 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 ચલો. આ બધા બેઠા છે.
યુટ્યુબમાં વિડીયો શરૂ છે.
યુટ્યુબમાં ડાયરેક્ટ ન જાય અને અપલોડ કરવો પડે. હે હે. એ છોકરા, હું રમો તમે? કોણ લઈ ગયો?
એને ખાવો.
આપી દે, પણ આપી દે. તને 5 આપ્યા તને? એ સોરી, 5 આપ્યા તને?
એને ખવડાયો ખાવા.
બસ, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ જો અમારા આયુષભાઈ રમે છે, તો આપણે હું આયુષભાઈ અહીં તે એવું જ રહેજો. પોમી આવી છે. ઠીક ભાઈ, તો વિડીયો જોતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, અમારી ચેનલ નવા હોય તો. આપણે મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.